શુભમ. ABP Asmita પર હું મંજુષા કર્ણિક આપ સૌનું સ્વાગત કરું છું. કોસ્મોગુરુના આ દૈનિક રાશિ ભવિષ્યમાં શરૂઆત કરીશું આજના પંચાંગથી. આજે તારીખ છે અગિયાર માર્ચ બે હજાર ચોવીસ, સોમવારનો દિવસ છે. ફાલ્ગુન માસની શુક્લ પક્ષની પ્રતિપદા તિથિ છે. નક્ષત્ર છે ઉત્તર ભાદ્રપદ, યોગ છે શુભ અને કર્ણ છે બાલવ. ચંદ્ર આજે મીન રાશિમાં રહેશે, તો આજે જન્મ થાય તે બાળકની રાશિ મીન હશે અને તેના જન્માક્ષર હશે દ, ચ, ઝ અને થ. એક વાતની વિશેષ નોંધ લેવી કે દરેક વ્યક્તિની કુંડળી પ્રમાણે તેમનું ફળકથન અલગ અલગ હોય છે. જો તમારે તમારી કુંડળી દ્વારા માર્ગદર્શન મેળવવું હોય તો તમે મારો સંપર્ક અમારી website W W W dot Cosmoguru dot com દ્વારા કરી શકો છો. શરૂઆત કરીશું મેષ રાશિથી. મેષ રાશિ માટે અગાઉ કરેલા દોડધામ કે પ્રવાસના કારણે આજે સ્વાસ્થ્ય પર અસર દેખાઈ શકે છે અને તેના કારણે તમારું કાર્ય જોઈએ તેવું પૂર્ણ કરવામાં તકલીફ આવી શકે છે. આજે તમારી માતાના સ્વાસ્થ્યની પણ કાળજી લેશો. નાણાકીય બાબતોમાં સાવચેતી રાખવી જરૂરી છે. શેર કે નિફ્ટીના રોકાણ માટે આજે દિવસ બહુ ફાયદાકારક નથી. વિદ્યાર્થી વર્ગને તેમનું કાર્ય પૂર્ણ કરવા માટે ઝડપ રાખવી પડશે. નાની મોટી બીમારી જેવી કે પાચન ક્રિયાની તકલીફ પણ હોય તો ડૉક્ટરની સલાહ અને સારવાર લેવી જરૂરી છે. આજે મન વ્યાકુળ રહેવાથી તમારા રોજિંદા કાર્યને પૂર્ણ કરવામાં અડચણો આવી શકે છે. આજે પ્રાણાયામ કરવાથી મનનો ઉચાટ દૂર કરી શકશો. કુળદેવીની ઉપાસના તમને રાહત આપી શકે છે. વૃષભ રાશિ. વૃષભ રાશિ માટે આજનો દિવસ સરસ રહેશે. ધંધા રોજગારમાં નવી તકો ઊભી થશે. કાર્યક્ષેત્રમાં તમારા કાર્યની પ્રશંસા થઈ શકે છે. વેપારમાં વૃદ્ધિ થતી જણાશે. સરકારી કામો માટે પણ દિવસ અનુકૂળ છે. તમારા નાણાકીય રોકાણમાં આજના દિવસે ફાયદો દેખાશે. નવા આયોજનો ચોક્કસ કરી શકશો. સ્વાસ્થ્ય અનુકૂળ રહેશે. સામાજિક કાર્યોમાં વ્યસ્તતા અનુભવશો. વિદ્યાર્થીઓ માટે આજનો દિવસ સરસ છે. સ્પર્ધાત્મક પરીક્ષામાં પણ સફળતા મળી શકે તેમ છે. લાગણી દુભાય નહીં તેની કાળજી લેશો. મિથુન રાશિ. મિથુન રાશિને આજે કોસ્મો પાવર પચાસ ટકા મળી રહ્યો છે. વેપારને લગતું કોઈ નવું કાર્ય આજે શરૂ ના કરવું. રોકાણ માટે પણ આજનો દિવસ યોગ્ય નથી, નુકસાન થઈ શકે છે. તમારા કાર્યમાં તમારા સહકર્મચારીઓ અડચણરૂપ ના બને તેના માટે તમારે વધારે મહેનત કરવી જરૂરી છે. જમીન મિલકતના કામોમાં જોઈએ તેવી પ્રગતિ ના જણાય.
તમારા આરોગ્યની કાળજી લેવી અને સ્ત્રી વર્ગે સાસુ જોડે વાણી વિવેક રાખવો ખૂબ જરૂરી છે. આજનો દિવસ થોડો ઉદ્વેગવાળો રહેશે. કર્ક રાશિ. કર્ક રાશિના જાતકો માટે સામાન્ય કરતાં સારો દિવસ રહેશે. કુટુંબીઓ સાથે પ્રેમથી સમય વિતાવી શકશો. ધાર્મિક પ્રવાસનું આયોજન થઈ શકે તેમ છે. નાણાકીય વ્યવહારમાં સમજી વિચારીને આગળ વધી શકાય. હવે કાર્યસ્થળની વાત કરીએ તો કાર્યક્ષેત્રમાં ધાર્યું પરિણામ મેળવવામાં વિલંબ થઈ શકે છે અને ઉપરી અધિકારીઓનો સાથ સહકાર મેળવવા થોડું ધૈર્ય રાખવું પડશે. વેપાર ધંધામાં બેદરકાર રહેવું નહીં. સ્વાસ્થ્ય નરમ ગરમ રહેશે. એકંદરે આજનો દિવસ સારો રહેશે. સિંહ રાશિ. સિંહ રાશિવાળા જાતકોને આજે બહુ સારા પરિણામ મળશે નહીં. તમારી જીદ અને ક્રોધના કારણે તમારા જ સ્વાસ્થ્યને હાનિ પહોંચી શકે છે. ખાવા પીવામાં સાવધાની રાખવી જરૂરી છે. તમારી વ્યાધિનો તરત ઉપચાર કરાવવો આવશ્યક છે. આર્થિક નુકસાન થવાના પણ યોગ જણાઈ રહ્યા છે. વેપારને લગતા કોઈ મોટા નિર્ણયો હોય તો આજે મુલતવી રાખવા, તે આપની માટે યોગ્ય રહેશે. દરેક કાર્ય વિલંબમાં પડતું હોય તેમ લાગશે. બિનજરૂરી દલીલો કરવાથી બચવું. સ્થિતિને વધારે વણસવા નહીં દેશો. સુસંવાદ સાધવાનો પ્રયત્ન કરશો. આજે વાહન ધીમે ચલાવશો. એકંદરે આજનો દિવસ માનસિક સંતાપવાળો રહેશે. હવે જોઈએ કન્યા રાશિ. આજે તમે સામાજિક કાર્યોમાં વ્યસ્તતા અનુભવશો. વિદ્યાર્થી વર્ગ માટે મહેનત માગી લે તેવો દિવસ રહેશે. આજનો દિવસ કારકિર્દી અને નાણાકીય બાબતે મધ્યમ કરતાં થોડો ઉતરતો જણાઈ રહ્યો છે. ભાગીદારીના ધંધામાં નુકસાન થઈ શકે છે. રોકાણ માટે પણ આજનો દિવસ યોગ્ય નથી. સ્વાસ્થ્ય સામાન્ય રહેશે. સંતાનો પર અકારણ ક્રોધ કરવો નહીં. જીવનસાથી સાથે શાંતિથી દિવસ પસાર કરી શકશો. એકંદરે દિવસ મધ્યમ રહેશે. તુલા રાશિ. તુલા રાશિને આજે કોસ્મો પાવર પચાસ ટકાથી પણ ઓછો મળી રહ્યો છે. આજે કારકિર્દીને લગતા કોઈ મોટા નિર્ણયો લેવા નહીં. કાર્યક્ષેત્રમાં તમે કરેલા સાહસને ગણકારવામાં નહીં આવે. નાણાંની લેવડ દેવડમાં આજે નુકસાનનો ભય છે. વિદ્યાર્થીઓ માટે સામાન્ય દિવસ રહેશે. જીવનસાથી સાથે વાદ વિવાદ ના થાય તેની તકેદારી લેવી. સ્વાસ્થ્યની વિશેષ કાળજી લેવી જરૂરી છે. આજે કોઈક અણધાર્યો ખર્ચ પણ આવી શકે છે. આજે દિવસ તણાવભર્યો રહેશે. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિ માટે મધ્યમ કરતાં થોડો સારો દિવસ રહેશે. નાણાકીય બાબતોમાં સમજી વિચારીને આગળ વધશો. કોઈ નવું ઘર, નવી પ્રોપર્ટી લેવાનો વિચાર કરી રહ્યા હોય તો આજનો દિવસ અનુકૂળ છે. કાર્યક્ષેત્રમાં તમારા નિરંતર પ્રયત્નો અને મહેનતનું પરિણામ સારું મળશે. ઉપરી અધિકારીઓનો પણ સહયોગ મળશે. વિદ્યાર્થી વર્ગ આજે ધગશથી અભ્યાસ કરશો. આરોગ્ય સારું રહેશે. સામાજિક કાર્યો સાથે સંકળાવાનું થશે. તમારા મિત્રો તરફથી સારા સમાચાર મળી શકે છે. વૈવાહિક જીવન અને અંગત સંબંધો માટે દિવસ સારો રહેશે.
સંતાનો સાથે આનંદમાં સમય વિતાવી શકશો. ધનુરાશિ. ધનુરાશિને આજે કોસ્મો પાવર ઘણો જ ઓછો મળી રહ્યો છે. અગાઉ કરેલા શ્રમના કારણે આજે સ્વાસ્થ્ય પર અસર દેખાઈ શકે છે. સાધારણ તાવ, શરદી, ખાંસી થઈ હોય તો પણ તાત્કાલિક ઇલાજ કરાવવો ખૂબ આવશ્યક છે. આગળ જતાં મોટું સ્વરૂપ લઈ શકે છે. શક્ય હોય તો રોજબરોજની દોડધામમાંથી આજે વિશ્રાંતિ લેશો. આજે તમારા ક્રોધ ઉપર નિયંત્રણ રાખશો. રોકાણ માટે પણ આજનો દિવસ યોગ્ય નથી. વેપારમાં આજે નવું જોખમ ના લેવું. કાર્યક્ષેત્રમાં જોઈએ તેવું કામ પૂર્ણ થશે નહીં. આપના સંબંધોમાં નાના મોટા વાદવિવાદ ના સર્જાય તેની કાળજી લેશો. ઘરના સભ્યો સાથે વધુ સમય પસાર કરવા માટે કાર્યરત રહેવું. મકર રાશિ. મકર રાશિ માટે આજે દિવસ મધ્યમ કરતાં સારો રહેશે. તમારા ભાઈ બહેનો સાથે વાતચીત કરીને તેમની સાથેના સંબંધ આજે સુધારી શકો છો. નાના પ્રવાસનું આયોજન થઈ શકે તેમ છે. જીવનસાથી સાથે આનંદમાં સમય વિતાવશો. વેપાર ધંધામાં અને નાણાકીય બાબતોમાં વધુ સાવચેતી રાખવી. કારકિર્દી માટે નાની મોટી તકલીફ હોય તો યોગ્ય સલાહ લઈ લેવી. આરોગ્ય યથાવત રહેશે. વિદ્યાર્થી વર્ગ માટે થોડો મહેનત માગી લે તેવો દિવસ રહેશે. એકંદરે દિવસ સામાન્ય રહેશે. હવે કુંભ રાશિની વાત કરીએ તો દિવસ આજે મધ્યમ રહેશે. આજે યોગ્ય માર્ગદર્શન લઈને જ રોકાણ કરી શકશો. અટકેલા નાણાં પરત મેળવવા માટે આજે આગળ કાર્યવાહી કરી શકશો. ભાગીદારીના ધંધામાં સમજી વિચારીને આગળ વધી શકાય. આજે કોઈપણ કાર્ય આયોજન સાથે કરશો તો જ તેમાં સફળતા મળી શકે છે. વિદ્યાર્થીઓ માટે મહેનતનું પરિણામ સારું મળશે. કુટુંબીઓ સાથે શાંતિથી દિવસ પસાર કરી શકશો. કામકાજની વ્યસ્તતાને લીધે અંગત સંબંધો માટે સમય ફાળવવો મુશ્કેલ થશે. એકંદરે દિવસ સામાન્ય રહેશે. મીન રાશિ. મીન રાશિવાળા જાતકોને આજે દિવસ સર્વસાધારણ રહેશે. નાણાકીય વ્યવહારમાં સાવચેતી રાખવી. વેપારમાં ભાગીદાર તમારા વિરુદ્ધ ભેદનીતિ ના અપનાવે તેનું ધ્યાન રાખશો. કારકિર્દી માટે પણ ઉપરી અધિકારીની યોગ્ય સલાહ લઈને આગળ વધી શકાય. કર્મચારીઓને નોકર વર્ગ માટે સમય ફાળવવો પડી શકે છે. આરોગ્ય યથાવત રહેશે. સંબંધોમાં આવેલા મનમોટાવ પણ આજે દૂર થતા જણાશે. વડીલ વર્ગ માટે ખર્ચ થવાનો યોગ બની રહ્યા છે. તમારું દાંપત્ય જીવન મધુરતાથી ભરેલું રહેશે. એકંદરે દિવસ સામાન્ય રહેશે. આ હતું આજનું દૈનિક રાશિ ભવિષ્ય. શુભમ.